તો હલો મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલ હાલારના ધબકારાની અંદર. ખેડૂત મિત્રો, આજે આપણે ખાસ ચર્ચા એ કરવાના છીએ કે આ વર્ષે શિયાળાની અંદર જે પાકોના ખેડૂતો વાવેતર કરવાના છે તેમાં જીરાનું વાવેતરનું પ્રમાણ કેટલું રહેશે, એટલે કે જીરાનું વાવેતર કેટલું થશે અને અન્ય પાકોનું વાવેતર કેટલું થશે, અને બીજી વસ્તુ કે કયા પાકનું વાવેતર થોડુંક વધારે થાય તેવી શક્યતા છે. તો મિત્રો, વિગતવાર ચર્ચા ચર્ચા કરીએ એની પહેલા આપણી ચેનલની અંદર તમે નવા હો અને હજી સુધી જો આપણી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો ખાસ મારી યુટ્યુબ ચેનલ Halar no Dhabkaro ખાસ સબસ્ક્રાઇબ કરી નાખો. અને ખેડૂત ભાઈ, વિડીયોને લાઈક આપશો એટલે સાઈડમાં મિત્રો હાઈપનું નિશાન આવશે, જે હાઈપનું નિશાન દબાવી દેશો જેથી કરીને અમારી ચેનલને મિત્રો ક્યાંય ને ક્યાંક ગ્રો મળે. મિત્રો, હું તમારી જેમ એક ખેડૂતનો દીકરો છું, તો ખાસ ખેડૂત ખેડૂતને સપોર્ટ કરે તો બસ એટલું ઘણું. તો ખાસ મિત્રો વિગતવાર આપણે વિડીયોની ચર્ચા કરીએ. હવે ખેડૂત ભાઈ, જીરાના વાવેતર વિશે જો વાત ખાસ કરીએ તો ખેડૂત ભાઈ, આ વર્ષે જીરાના વાવેતર વાવેતરની અંદર સારા એવા મોટા પ્રમાણમાં ઘટાડો આવે તેવી પૂરી શક્યતા છે. એનું કારણ એ છે કે પહેલી વસ્તુ કે જીરાના બરાબર ભાવ નથી, અને બીજી વસ્તુ કે ગયા વર્ષે પણ જે જીરાને જે વાતાવરણ જે જે બરાબર માફક આવવાના હતા તે વાતાવરણ બરાબર માફક ના આવ્યા, અને જે જીરા મિત્રો જે ઉતારો જે વીઘે જે મળવાનો હતો તે બરાબર ખેડૂતોને ઉતારા પણ વીઘે ન મળ્યા, જેના કારણે ખેડૂતો આ વર્ષે જીરાના વાવેતરમાં માંડી વારે તેવી પૂરી શક્યતા લાગી રહી છે. એનું કારણ છે કે દર વર્ષને દર વર્ષની જેમ જો દર વર્ષે જીરાના વાવેતર થાય તો દર વર્ષની જેમ જે વાવેતર જે છે તે વાવેતર વધ્યું પણ સામે ઉત્પાદનમાં ક્યાંક ને ક્યાંક ઘટાડો છે, અને ચાર મણ પાંચ મણ કદાચ જો વીઘે જીરા નીકળે તો ખેડૂતોને કોઈ હિસાબે પોસાય તેમ નથી. કેમ કે આ વર્ષે આમ જોઈએ તો ભાવ જે છે ત્રણ હજાર આસપાસ, પાંત્રીસો આસપાસ ખેડૂતોને બિલકુલ પોસાય તેમ નથી. એમાં જીરામાં તો બિલકુલ, કેમ કે મોંઘા બિયારણ, મોંઘી દવા, મોંઘા મિત્રો ડીઝલ પેટ્રોલના ખર્ચા, ખેતી મોંઘી, મજૂરી મોંઘી, બધું મોંઘું, એના હિસાબે ખેડૂતોને કોઈ હિસાબે ન પોસાય, જેના કારણે જીરાનું મિત્રો જીરાનો વાવેતરનો મોટા પ્રમાણમાં ઘટાડો થાય તેવી પૂરી શક્યતા રહેલી છે. અને એના સામે મિત્રો અન્ય પાકની જો આપણે વાત કરીએ તો રાયડો છે, એરંડા છે, રાયડો છે, ત્યારબાદ ચણા છે, ધાણા છે, આવા પાકોની અંદર મિત્રો ક્યાંક ને ક્યાંક જેટલો જીરાની અંદર જેટલો કટાપ આવશે તે મિત્રો આ બધા પાકોની અંદર વાવેતર વધે તેવી પૂરેપૂરી પૂરેપૂરી શક્યતા અત્યારે અમને લાગી રહી છે. પણ મિત્રો પહેલી ચોઈસ ખેડૂતોની રાયડો રીએ એવી પૂરી શક્યતા આ વર્ષે અમને લાગી રહી છે, કેમ કે રાયડાનો ટેકાનો ભાવ પણ સારો છે અને બજારની અંદર પણ કદાચ ખેડૂતો રાયડો વેચવા જાય તો પણ છેલ્લા એકાદ બે વર્ષ થયા રાયડાનો સારો ભાવ છે અને એરંડાનું પણ વાવેતર થયું છે અને એરંડાનો પણ સારા ભાવ છે. એટલે આ વર્ષે ખેડૂતોએ પહેલાથી જ ઘણા ખેડૂતોએ માંડી વાર્યું છે કે આપણે આ વર્ષે એરંડાનું વાવેતર કરી દેવું છે અને જીરા વાવવા નથી. એટલે એરંડા જે ખેડૂતોએ વાવી દીધા એ હવે જીરા કાંઈ એમાં થવાના નથી. એટલે ઘણા ખેડૂતો જીરાનું મિત્રો માંડી વાર્યું છે અને આ વર્ષે જીરાની અંદર સારા એવા પ્રમાણમાં મોટો એવો મિત્રો ફેરફાર થાય પાકની અંદર અને ઉત્પાદનમાં પણ ઘટાડો તો ચોક્કસ આવશે, કેમ કે વાવેતરમાં ઘટાડો થશે. એટલે ગયા વર્ષ કરતા મિત્રો આ વર્ષે પચાસ ટકા જેટલું કદાચ જીરાનું વાવેતર ઘટે એવી પૂરી શક્યતા અત્યારે અમને લાગી રહી છે. તેની સામે જેટલું મિત્રો જીરામાં જેટલો વાવેતરમાં જેટલો કટાપ આવશે તેની સામે ક્યાંક ને ક્યાંક રાયડાના વાવેતરમાં વધારો થાય એવી પૂરી શક્યતા છે. રાયડા પછી મિત્રો ચણા છે, મેથી છે, ત્યાર પછી ધાણા છે, આવા બધા જે પાક છે, રાજમા છે, આવા આવા જે બધા પાક રહેલા છે શિયાળુ, તે મિત્રો ટોટલ પાકની અંદર ક્યાંક ને ક્યાંક ગયા વર્ષ કરતા થોડો ઘણો વધારો થાય વાવેતરની અંદર તેની પૂરી શક્યતા રહેલી છે. અને બીજું મિત્રો જીરાના મિત્રો જે ભાવની અંદર આ વર્ષે જે ખેડૂતોને નિરાશા મળી છે એવા ખેડૂતો જીરાનું વાવેતર આ વર્ષે બિલકુલ કરશે નહીં અને એવા એવા ખેડૂતો પણ વાવેતર નહીં કરે. અને બીજી વસ્તુ કે જે ખેડૂતોને વીઘે ચાર મણ પાંચ મણ કે છ મણ આસપાસ, ચાર મણ પાંચ છ મણ થી નીચે જે ખેડૂતોને વીઘે ઉત્પાદન થયું છે જીરાનું, એવા ખેડૂતો બિલકુલ વાવેતર નહીં કરે. કેમ કે એનું કારણ એ છે, વાવેતર નહીં કરે એનું કારણ એ છે કે આ આ ભાવમાં જે ખેડૂતોને પાંચ છ મણની આસપાસ નીચે જે ઉત્પાદન જે થયું છે જીરાનું તેને સામા રૂપિયા તૂટે છે. એના હિસાબે હવે કોઈ પણ વ્યક્તિ હોય, ખેડૂત હોય કે વેપારી હોય, સામા રૂપિયા જાય ત્યારે પછી ખેડૂત પણ પાછો વરી જતો હોય છે. એટલે જીરાની અંદર મોંઘા દાટ મિત્રો ખર્ચાના હિસાબે ખેડૂતોને ઉત્પાદનની અંદર પણ સારો ના રહ્યું અને સામે ભાવની અંદર પણ ખેડૂતો લૂંટાણા, જેના હિસાબે ખેડૂતોને બિલકુલ પોસાય તેમ નથી. એના હિસાબે અને આમ જોઈએ તો જીરાના કોઈ લાંબા ભાવ આવતા વર્ષે પણ કોઈ જીરાના લાંબા ભાવ ચડી જાય એવી કોઈ શક્યતા નથી. કેમ કે હજી ખેડૂતો પાસે જીરાનો સ્ટોક ક્યાંક ને ક્યાંક પડ્યો છે. એના હિસાબે આવતા વર્ષના જીરાને પણ ક્યાંક ને ક્યાંક ધક્કો લાગે એવી પૂરી શક્યતા અમને અત્યારે લાગી રહી છે. જેના કારણે ખેડૂતો જીરાનું વાવેતર આ વર્ષે ક્યાંક ને ક્યાંક ઓછું કરે એવી પૂરેપૂરી શક્યતા હાલની અંદર લાગી રહી છે અમને. તો ખેડૂત ભાઈઓ, વિડીયો કેવો લાગ્યો મિત્રો? અમારી ચેનલ હાલારના ધબકારા અંદર જીરુની હોય કે અન્ય માહિતી હોય ખેતી લગતી મિત્રો, વાવણીથી લઈ અને હાર્વેસ્ટિંગ સુધીથી લઈ અને મિત્રો યાર્ડની અંદર ભાવ કેવા આવે આવે છે, કેટલા ભાવ રહે છે, અત્યારે કેવા ભાવ છે, આગળના સમયમાં કેવા ભાવ રહેશે તેવી મિત્રો ટોટલ માહિતી અમે અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી ખેડૂતો સુધી પુગાડવાની હરહંમેશ પ્રયત્ન કરીએ છીએ. અને ખેડૂતો, હું પણ એક ખેડૂતનો દીકરો છું મિત્રો, ખેડૂતોને ક્યાંક ને ક્યાંક બે પૈસાનો ફાયદો થાય એવી મિત્રો અમારા ચેનલની ખાસ હંમેશા મિત્રો અમારા ચેનલનો ધ્યેય રહેલો છે. મિત્રો આજના વિડીયો અંદર બસ આટલું જ. જય સિદ્ધનાથ મહાદેવ. મિત્રો મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.